સાબરકાંઠા લોકસભા બેઠક પર કોંગ્રેસ દ્વારા પ્રચાર તેજ કરવામાં આવ્યો છે ભાજપમાં ચાલતા આંતરિક વિરોધ લાભ લેવાનો તમામ પ્રયાસ કોંગ્રેસ કરી રહી છે અરવલ્લી તુષાર ચૌધરી પ્રચાર માટે પહોંચ્યા હતા આદિવાસી વિસ્તારમાં આવેલા તુષાર ચૌધરી એ ઢોલ ઉપાડી લઈ કાર્યકરો સાથે ઢોલ વગાડી મત માંગ્યા હતા પારંપરિક આદિવાસી નૃત્ય સાથે સભા સ્થળે પહોંચ્યા હતા આગામી સોળ એપ્રિલે કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરી ઉમેદવારી પત્ર ભરશે બુથ સુધી કામ કરનાર કાર્યકરો સાથે સભા સ્થળે આવેલા કોંગી ઉમેદવાર લોકસભા બેઠક જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો પાંચ સાબરકાઠા લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરવામાં આવી છે ત્યારબાદ શરૂઆતના તબક્કામાં અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના જિલ્લા મથકે મેં મિટિંગનું આયોજન કર્યું હતું અને ત્યારબાદ તાલુકે તાલુકે મિટિંગનું આયોજનની મેં શરૂઆત કરી છે એના ભાગરૂપે આજે અહીંયા મેઘરજ તાલુકામાં પહેલીવાર હું આવી રહ્યો છું પણ અહીંયા મેઘરજ તાલુકામાં વિશાળ જન્મદનીએ મારું ખૂબ ઉમળકાથી સ્વાગત કર્યું છે અને એમાં અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી માનસિંહભાઈ હોય એ બીજા અમારા આગેવાનો હોય એ બધાએ ખૂબ મહેનત કરીને મોટી સંખ્યામાં આજે આગેવાનો ઉપસ્થિત રહ્યા છે આજે અમારું આયોજન કોઈ જાહેર સભાનું નથી પણ જે અમારા આગેવાનો છે કે જે બુથ સુધી કામગીરી કરવાના છે એ લોકોને જ માત્ર અમે આમંત્રિત કર્યા છે અને એની સાથે આવનારા દિવસોમાં કઈ રીતે રણનીતિ નક્કી કરીને મેઘરજ તાલુકાના ગામે ગામ સુધી કોંગ્રેસનો સંદેશો પહોંચે અને ઉમેદવારની વાત પહોંચે એ રણનીતિ આજે અમે બેસીને નક્કી કરીશું અને આવનારા દિવસોમાં ગામડા ગામડા સુધી પ્રચારનું પણ કામગીરી શરૂ કરીશું જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી પહેલાં કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરતી હોય પણ કોંગ્રેસ મુક્ત ભારત તો શક્ય નથી એટલે એમણે કોંગ્રેસ શિફ્ટ ભાજપ કર એ કોંગ્રેસ શ્યુફ્ટ ભાજપ કરવાથી આજે જે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ છે કે આગેવાનો છે સ્વાભાવિક છે કે રાજકારણમાં દરેક લોકોની નાની મોટી મહત્વકાંક્ષા હોય છે કોઈ શોખથી રાજકારણમાં આવતું નથી કોઈને તાલુકા પંચાયત સભ્ય બનવું હોય કોઈને સરપંચ બનવું હોય કોઈને જિલ્લા પંચાયતમાં સભ્ય બનવું હોય કોઈને ધારાસભ્ય બનવું હોય કોઈને સંસદ સભ્ય બનવું હોય ત્યારે આ બધી આશાને અપેક્ષા સાથે પાર્ટી માટે લોહી પરસેવો એક કરીને બે સીટ પરથી તમને દિલ્હી સુધી પહોંચાડતી હોય અને ત્યારે રાતોરાત કોંગ્રેસમાંથી કોઈ જોડાય અને બીજે દિવસે એને વિધાનસભાની ટિકિટ મળી જાય ને ધારાસભ્ય બને એટલે કેબિનેટ મંત્રી બનાવી દે કોઈને સંસદ સભ્યની ટિકિટ આપી દે અને સંસદ બને એટલે ભારત સરકારમાં મંત્રી બનાવી દે કોઈને રાજ્યસભામાંથી મોકલી આપે એ પ્રકારનું જે ભારતીય જનતા પાર્ટીએ જે છેલ્લા વર્ષ કેટલાક વર્ષોથી જે શરૂઆત કરી છે એનો કારણે સનિષ્ કાર્યકર્તાઓમાં ભારે ભાર આક્રોશ છે ને એ આક્રોશ બહાર આવવાની શરૂઆત આ ચૂંટણીથી થઈ છે શરૂઆત વડોદરાથી થઈ વડોદરાથી સાબરકાંઠા સુધી પહોંચી ત્યાંથી રાજકોટ પણ પહોંચીને ને રાજકોટથી અમરેલી સુધી પહોંચી અને જ્યાં સુધીમાં ચૂંટણી આવશે ત્યાં સુધીમાં સમગ્ર ગુજરાતમાં આક્રોશ ફાટી નીકળવાનો છે એનું મોટું નુકસાન ભારતીય જનતા પાર્ટીને થશે જ્યાં સુધી સાબરકાંઠા લોકસભાને લાગે વળગે ત્યાં સુધી મનમોહનસિંહ સાહેબની સરકારમાં દેશની તમામ શક્તિપીઠને રેલવે ટ્રેનથી જોડવાની વાત હતી આજે આપણું અંબાજી માતાનું ધામ અંબાજી ત્યાં પણ શક્તિપીઠ છે માતાજીની પણ હજી સુધી રેલવે લાઈન ત્યાં સુધી પહોંચી શકી નથી તો એ પ્રશ્ન પણ હું લોકસભામાં ઉઠાવીશ સાથે સાથે ચિલોડાથી આપણી રતનપુર બોર્ડર સુધીમાં હું જ્યારે રોડ ટ્રાન્સપોર્ટના નો મિનિસ્ટર હતો ત્યારે મેં ચાર જેટલા ફ્લાયઓવર મંજૂર કર્યા હતા એ ચાર જેટલા ફ્લાયઓવરમાં પણ હજી સુધી એ પૂર્ણ થયા નથી દસ વર્ષનો સમય વીતી ગયા છતાં સામાન્ય ફ્લાયઓવર પણ આ સરકાર પૂરી કરી શકી નથી એનો પણ હું હિસાબ માગીશ સાથે સાથે એક વંદે ભારત ટ્રેનનું શિડ્યુલ પણ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે વંદે ભારત ટ્રેન ઉદયપુરથી નીકળીને વાયા હિંમતનગર થઈને બાંદ્રા સુધી જવાની છે એનું ટાઈમટેબલ પણ આવી ગયું છે કેટલા વાગે ઉદયપુર થી ઉપડશે કેટલા વાગે બાંદ્રા પહોંચશે અને બાંદ્રાથી કેટલા વાગે રિટર્ન થશે અને કેટલા વાગે ઉદયપુર પહોંચશે પણ એ ટ્રેન હજી શરૂ થઈ નથી એ ટ્રેન ક્યારે શરૂ કરશો એનો પણ અમે હિસાબ માગીશું એવી રીતે કેન્દ્ર સરકારમાં કારણ કે છેલ્લા પંદર વર્ષથી મેં જોયું છે કે જે પ્રતિનિધિત્વ હતું અહીંયા લોકસભાનું એમણે કોઈ સાબરકાંઠાનો અવાજ લોકસભામાં ઉઠાવ્યો નથી કે કોઈ પણ સરકારની જે કોઈ મોટી યોજનાઓ પણ આ સાબરકાંઠા લોકસભામાં આવી નથી મારો પ્રયત્ન રહેશે કે સાબરકાંઠા લોકસભાનો સર્વાંગી વિકાસ થાય ને એમાં અરવલ્લી જિલ્લોનો વિશેષ કારણ કે અરવલ્લી જિલ્લો સાબરકાંઠામાંથી જ છૂટો પડેલો જિલ્લો છે પણ થોડો વિકાસમાં થોડો પાછળ રહી ગયો એવું લાગે છે ભાજપ માં ચાલતા આંતરિક ડખાને લઈને પણ નિવેદન આપ્યું હતું કોંગ્રેસ યુક્ત ભાજપ માં હવે વિરોધ નો વંટોળ છે તો વળી કોઈને ને ટિકિટ પણ આપી દેવાય છે આ બધી બાબતોના કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં આક્રોશનો માહોલ છે આ કોંગ્રેસની બેઠકમાં રસપ્રદ બાબત એ હતી કે ગત વિધાનસભામાં ડોક્ટર તુષાર ચૌધરી સામે ઉમેદવાર ઉમેદવાર કરનાર આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ ઇન્ડિયા ગઠબંધનના કારણે વોટ માંગતા નજરે પડ્યા હતા હું બિપિન ચંદ્ર ઋષિભાઈ ગામેતી લોકસભા ઇન્ચાર્જ અને प्रदेशના મંત્રી આમ તો ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ડોક્ટર તુષારભાઈ ચૌધરી ત્યારે પાંચ લોકસભા સાબરકાંઠાના ઉમેદવાર છે ત્યારે આ વખતે એ આ સીટ જીતવાના છે એ વાત નક્કી છે અમે બંને જણ હેડબ્રમમાં સીટ ઉપર સામસામે લડ્યા હતા અને મને છપ્પન હજાર વોટ મળ્યાના તુષારભીને સડસઠ હજાર વોટ મળ્યા હતા એ વોટ જે ભેગા કરીએ તો એક લાખ બાવીસ હજાર વોટ થાય છે અને આમ ઓવરઓલ જ જોવા જઈએ તો આમ આદમી પાર્ટીના જે એક લાખ ચોરણ હજાર વોટ મળેલા છે કોંગ્રેસના જે ચાર લાખ વોટ મળેલા છે એ અનુસંધાને જોવા જઈએ તો આ વખતે સાબરકાંઠાની સીટ ઇન્ડિયા ગઠબંધન જશે એ કોઈ શંકાનું બે મત નથી એ હું જાહેરમાં આપને કહું છું